ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ લ્યો મિત્રો, સોમનાથ દાદાનું મંદિર છે. સામે દેખાય એ અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે આપણે અહીંથી વિડીયો ઉતારી લઈએ છીએ.
बाहर
નહીં, આ સામે દેખાય એ મંદિર છે
यहाँ पर पूजा
અને આ અહીંયા કબૂતરો છે.
प्रसाद।
જો હનુમાન બાપાની મૂર્તિ છે અહીંયા બનાવેલી, જોઈ લો. અને અહીંયા છે હનુમાનજી મહારાજની મૂર્તિ. છોકરા મસ્તી કરી રહ્યા છે ભાઈ. જોઈ લ્યો મિત્રો, દરિયા કિનારે આવી ગયા છે સોમનાથ. અને જે ઓલા પથ્થરો, આ અમારી પ્રજા જો મસ્તી કરી રહી છે. મંદિર દેખાઈ રહ્યું છે, ફરતી બાજુ મંદિર જ છે. સોમનાથ દાદાની બધી બાજુ મંદિર જ છે. અહીંયાથી પણ આ મંદિરના દર્શન થઈ રહ્યા છે. તો મિત્રો, આપણે આવી ગયા છે સોમનાથ દાદાના દર્શન કરવા. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોઈજો, તમને સોમનાથ દાદાના મંદિરના દર્શન કરાવી. તો જોતા રહેજો, વિડીયોમાં બન્યા રહેજો આગળ. અને જો મંદિર બતાવી દઉં, જોઈ લો, સામે દેખાય એ મંદિર છે. હવે હું તમને અંદર દર્શન કરાવીશ, ત્યાં લગી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે સોમનાથ મંદિરનું પ્રવેશ દ્વાર, તમે જોઈ શકો છો. જોઈ લ્યો, આપણે આયલા જાય છે અંદર અત્યારે. જો ત્યારે મંદિરના પ્રવેશ દ્વારની અંદર પ્રવેશ કરી રહ્યા છે, તો જોઈ શકો છો તમે
यहाँ
સોમનાથ મંદિરનું દ્રશ્ય જોઈ લ્યો.
ચરણો હાર્દિક સ્વાગત કરે છે. યાત્રિકોને અનુરોધ કે મંદિરની સ્વચ્છતાને ધ્યાનમાં લઈ મોબાઈલ, સ્માર્ટફોન, રિમોટ વાળો સામાન
જોઈ લ્યો મિત્રો, સોમનાથ દાદાનું મંદિર છે. સામે દેખાય એ અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે આપણે અહીંથી વિડીયો ઉતારી લઈએ છીએ. આ તમે જોઈ શકો છો, આ મંદિર છે, સામે દેખાય. આવી ગયા હતા. તો સોમનાથ દાદાના મંદિરના જોઈ લો કબૂતરો દેખાઈ રહ્યા છે. સામે મંદિર છે, તો સામે દેખાય
के बाहर
નહીં, આ સામે દેખાય એ મંદિર છે
यहाँ पर
અને આ અહીંયા કબૂતરો છે.
प्रसाद है।
જોવો તમે, દેવા દે કરવા ઉડાડો. જોઈ લ્યો મિત્રો, આ એક સોમનાથ આપણે શ્રી લક્ષ્મી નારાયણનું મંદિર છે. સામે દેખાય આ લક્ષ્મી નારાયણનું મંદિર છે અને નારાયણ ભગવાનનું એક ધર્મશાળા છે. સામે દેખાય એ બધા મંદિર જ છે. અને આ છત્રપતિ શિવાજીનું પોઠિયાનું મંદિર છે. રામાનુજ કોટ અહીંથી સમુદ્ર દર્શન કરવા માટે રસ્તો જાય છે. જોઈ લ્યો. જો અહીંયા તમે ઘોડાને પણ ખેલવી શકો છો, પૈસા લે છે અહીંયા 50-50 રૂપિયામાં તમને બેહાડીને ફેરવે છે અહીંયા બધે. તો આપણે સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે અને બરોબર વિડીયો શૂટિંગ કરવા આવી ગયા હતા. તો આ રીતનું લખેલું છે ગાર્ડનમાં, ત્યાં આવી ગયા છે અને અંદર જવાની મનાઈ છે મોબાઈલ લઈ, એટલે આપણે બારોબારથી વિડીયો શૂટિંગ કરેલું છે. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો મંદિર, આ મંદિર છે ભાઈ, જોઈ લ્યો.
ઓલું હુનાનું હે ને.
હાલો જાવું કે આ પાણા રોકે હો, નકર આયા મૂકી જાય. અરે ઓલા છે ઉનાળો નથી. અહીંથી સીડી હતી, સીડી બોલ નાખી. એ આંટી, આ સીડી. હા બાપા, બાપા,
હા,
આ પાણા ક્યાં છે?
દરિયામાં તો હનુમાન બાપાની મૂર્તિ બનાવેલી છે, હનુમાનજી મહારાજની સોમનાથ દરિયા કિનારે. તો તમે જોઈ લ્યો, મૂર્તિ છે દાદાની, હનુમાન બાપાની મૂર્તિ છે અહીંયા બનાવેલી, જોઈ લ્યો. અને અહીંયા છે હનુમાનજી મહારાજની મૂર્તિ. સોમનાથ દરિયા કિનારે ભોગી ગયા છે ભાઈ, જોઈ લ્યો, તમે જોઈ શકો. સોમનાથ નો દરિયા કિનારો છે, જોવો મિત્રો, જોઈ લ્યો મિત્રો, આવી ગયા છે આપણે સોમનાથ દાદાના દર્શન કરવા. જોવા બધા ભાઈઓ બધા આવ્યા છે. બીજા મિત્રો અંદર છે જે આ બધા આવ્યા છે ભાઈ, અમારા હાર્દિકભાઈ ની બધા. આ જો અમારા છોકરા છે, આ આપણે હરિભાઈ છે, એનો બોલેરો લઈને આવ્યા છે.
આ ઓલો રામ મોટું છે.
ફોટો કાઢ. એ તું સડી ગઈ મારા માથે. તું જાય જશે. હા, ફોટો કાઢ દે ને.
એરિયા ઓલામાં મોબાઈલ પાડી લ્યો એમાંથી.
અરે લા. હા, ફોટો કાઢ.
છોકરા મસ્તી કરી રહ્યા છે ભાઈ. જોઈ લ્યો મિત્રો, દરિયા કિનારે આવી ગયા છે સોમનાથ, અને જે ઓલા પથ્થરો પડ્યા છે ત્યાં આવી ગયા છે. તો જોવો તમે, દરિયો મોજા મારે છે. આ અમારી પ્રજા જો મસ્તી કરી રહી છે, રામનું નામ લખી રહ્યા છે. પાઈ દીધું છે ભાઈ. અહીંયા માતાજીનું મંદિર છે, સામે દેખાઈ રહ્યું છે. એક જો અહીંયા પણ મંદિર છે, આ મંદિર પણ દેખાઈ રહ્યું છે, જોઈ શકો. અહીંયા હનુમાનજી મહારાજ છે, અહીંયા પણ મંદિર દેખાઈ રહ્યું છે. ફરતી બાજુ મંદિર જ છે, સોમનાથ દાદાની બધી બાજુ મંદિર જ છે. અહીંયાથી પણ આ મંદિર દર્શન થઈ રહ્યા છે.
તારે કીધું હવે.
લીંબુ ચોડા.
हाँ, वो बड़ी बोतल का से निकल रहे हैं। हाँ।
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.